કચ્છના પ્રવેશદ્વાર સામખિયાળી વિસ્તારમાં પવનચક્કી ચોરીનો ભેદ ઉકેલી મુદ્દામાલ સાથે આરોપીઓને પકડીને સામખિયાળી પોલીસે ભેદ ઉકેલી દીધો છે. પોલીસ મહાનિરીક્ષક સરહદી રેન્જ શ્રી ચિરાગ કોરડિયા તથા સાગર બાગમારે પોલીસ અધિક્ષક પૂર્વ kutch ગાંધીધામની સૂચનાથી અને માર્ગદર્શન હેઠળ સામખિયાળી પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર વી.કે. ગઢવીએ તપાસ કરી અને ભેદ ઉકેલી લીધો હતો, જેમાં આરોપીઓ મુદ્દામાલ સાથે પકડી અને તેમની સામે કાર્યવાહી કરવામાં આવેલ છે. પકડાયેલ આરોપીઓ અકબર ગુલામશાહ શેખ, ઉંમર વર્ષ 22, શેખવાસ, શિકારપુર, ભચાઉ; સુલતાન ગુલમામદ સમા, ઉંમર વર્ષ 22, મજૂરી કામ, રહેવાસી કોલીવાસ, શિકારપુર, તાલુકો ભચાઉ; સબીર કેશર નારેજા, ઉંમર વર્ષ 32, હિંમતપુરા વિસ્તાર, ભચાઉ; સિકંદર ઉમર ભટ્ટી, ઉંમર વર્ષ 40, હિંમતપુરા વિસ્તાર, ભચાઉ; અલી અક્ષર ઉમર ભટ્ટી, ઉંમર વર્ષ 24, હિંમતપુરા, ભચાઉ; જીવા ઉમર ભટ્ટી, ઉંમર વર્ષ 21, હિંમતપુરા, ભચાઉ; નિકુલ અમરશી કોલી, ઉંમર વર્ષ 20, રહેવાસી ખારોઈ, ભચાઉ; અયુબ દબદુલ ચાવડા, ઉંમર વર્ષ 19, ભચાઉ; વિનોદ ધીંગાભાઈ કોલી, ઉંમર વર્ષ 23, કોલિયાસરી; રમેશ પર્વતભાઈ કોલી, ઉંમર વર્ષ 23, મૂળ મહેશનગર, મુન્દ્રા અને હાલે ભચાઉ. આ આરોપીઓને કુલે 7,14,740 રૂપિયાના મુદ્દામાલ સાથે પકડી પાડેલ છે. આ કામગીરી પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વી.કે. ગઢવી તથા સામખિયાળી પોલીસ સ્ટાફ દ્વારા કરવામાં આવેલ હતી.